ભરૂચ એ.ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે જૂની મામલતદાર કચેરીની સામે એકતાનગરમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ બે લાખ સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા, તેમજ તેમને તેમજ તેમને પકડી પાડવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ એ.ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે જૂની મામલતદાર કચેરીની સામે એકતાનગરમાં રહેતો બુટલેગર હાર્દિક ઉર્ફે જોન રમેશ ટ્રેલર વિદેશી દારૂનું વેચાણ કરવા માટે મંગાવે છે અને હાલ ડુંગરી શેરપુરા રહેતો બુટલેગર જાવેદ શેખ ઇકો ગાડીમાં આપવા આવેલો છે અને વિદેશી દારૂ ઉતારવાની તૈયારી કરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસને ઇકો કાર અને એક્ટિવા ઉપરથી વિદેશી દારૂની એકસો આઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે પંદર હજારનો દારૂ અને બે વાહનો તેમજ ફોન મળી કુલ બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરી બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.